મનમાં જ્યારે કંઈ નથી હોતું ત્યારે મન જેવું હોય છે, એને કહે છે સચ્ચિદાનંદ. જ્યારે મનમાં કંઈ નથી હોતું ત્યારે મનમાં મૃત્યુ, સમય, પરિવર્તન, ડર આ બધું નથી હોતું. એ અવસ્થાને કહે છે સત. જે જશે નહીં, જે છીનવાશે નહીં, જે છે. જ્યારે મનમાં કંઈ નથી હોતું ત્યારે મન જાણી શકે છે, કારણ કે મનમાં કંઈક છે તો મન પોતાનામાં જ અટવાયેલું રહે છે. મન કંઈ જાણી નથી શકતું. જ્યારે મનમાં કંઈ નથી હોતું ત્યારે મનમાં બોધ હોય છે, તેને કહે છે ચિત્ત, જાણવું. જ્યારે મનમાં કંઈ નથી હોતું, સ્વાભાવિક વાત છે કે મન પર બોજ નથી હોતો. સુખ પણ બોજ છે, દુઃખ પણ બોજ છે, આશા પણ બોજ છે, નિરાશા પણ બોજ છે. જ્યારે મનમાં કંઈ નથી હોતું, જ્યારે મન બિલકુલ ખાલી હોય છે, શૂન્ય, એ ખાલીપણાને, એ હળવાશને આનંદ કહે છે. મન જ્યારે સ્વયંથી ખાલી હોય છે ત્યારે મનના સ્વયંના ખાલી અનુભવને કહે છે સચ્ચિદાનંદ. સચ્ચિદાનંદ બ્રહ્મ નથી. મનનું બ્રહ્મમાં સમાઈ જવું છે. તે કોઈ અનુભૂતિ નથી. તમે એ પણ ન કહેતા કે એને એની અનુભૂતિ થઈ રહી છે. અનુભૂતિઓથી ખાલી થવાને કહે છે સચ્ચિદાનંદ.
આચાર્યજી, જેમ આપણે ડરના કારણે હંમેશા ઈચ્છીએ છીએ કે સુરક્ષિત ક્ષેત્રમાં રહીએ, કારણ કે આપણે અસુરક્ષિત ક્ષેત્રમાં નથી રહેવા માંગતા, તો શું અમારે આગળ જઈને નોર્મલની કામના કરવી જોઈએ? ના સુરક્ષિત હો, ના અસુરક્ષિત હો, ના દુઃખ હોય, ના સુખ હોય, નોર્મલ કામના રાખવી જોઈએ.
તમે કામના વગેરે રાખી જ કેમ રહ્યા છો? તમારી ભલાઈ તમારી કામનાથી નથી થવાની. તમારી ભલાઈ જોવાવાળો આ વિરાટ અસ્તિત્વ છે. તમે અહીં બેઠેલા છો. તમે કહો, અહીં બેઠા બેઠા કોઈ પણ ધમનીમાં લોહી જામી જાય તો તમારું શું થશે? તમે અહીં બેઠેલા છો. તમને ખબર છે તમારું આ શરીર કેટલું વિશાળ અને જબરદસ્ત તંત્ર છે? કોણ એની ભલાઈ જોઈ રહ્યું છે? તમે અહીં બેઠા છો. હું જે કંઈ કહી રહ્યો છું તમને સમજમાં આવી રહ્યું છે. કહો, શું તે તમારા પ્રયત્નથી છે? તમે અહીં બેઠા છો. બેઠા બેઠા ચક્કર ખાઈને લથડીને પડી કેમ નથી જતા? આવી શક્યતા બહુ છે.
તમારી ભલાઈ થઈ તો રહી છે, તમે કામના કેમ કરવા ઈચ્છો છો? જ્યારે ભલાઈ થઈ રહી હોય ત્યારે પણ ભલાઈને ભલાઈ ન માનવી, ભલાઈ માટે વધારાની કામના કરવી, એને જ કહે છે અશ્રદ્ધા, એને જ કહે અનુગ્રહનો અભાવ. અને જો જોર આપીને પ્રગટ રીતે કહીએ તો આને જ કહે કૃતજ્ઞતા. બધું બરાબર થઈ રહ્યું છે, બધું બરાબર ચાલી રહ્યું છે, એમાં તમારા પ્રયત્નની કોઈ બહુ જરૂર છે નહીં. જો તમારે ધ્યાન રાખવાનું પણ છે તો તે વાતનું કે તમે તમારા હોવામાં પોતાને બહુ પ્રબળ ન બનાવી લો. વિશાળ નાટક છે, એમાં તમારા પાત્રમાં રહો. એનાથી બહાર તમે ચાલ્યા જશો તો તમે નાટકનું ભલું નથી કરી રહ્યા, ખરાબ જ કરી રહ્યા છો. ગોલકીપર આગળ નીકળીને ફોરવર્ડ રમવા લાગ્યો છે. આ એણે બહુ બહાદુરી બતાવી. કહો, શું કર્યું એણે? બધું થઈ રહ્યું છે. તંત્ર બહુ મોટું છે, એને ચલાવવાવાળો કરતાર ફક્ત એ જ જાણે છે કે તંત્ર કેવી રીતે ચલાવવું છે. તમે મોજ કરો, તમારે ચિંતા કરવાની જરૂર નથી. તમારે જો, ફરીથી કહી રહ્યો છું, તમારે જો પ્રયત્ન કરવો પણ છે, તમારે જો સાધના કરવી પણ છે, તો તમે સાધના એ ન કરો કે આગળ વધીને મોટા મેદાનો જીતું. તમે સાધના એ વાતની કરો કે ક્યાંક હું પોતાની જાતને, પોતાના મર્યાદિત સ્વને બહુ ગંભીરતાથી ન લઈ લઉં. અહંતાની એટલી જ કિંમત આપું જેટલી તે અધિકારી છે. ખેલ સરસ છે, ચાલતો રહેશે. તમારી પહેલાં પણ ચાલી રહ્યો હતો, તમારા પછી પણ ચાલશે. તમે પરેશાન ન થાઓ. તમે અમે શું છીએ? જુઓ, બધા આવ્યા, બધા ચાલ્યા ગયા.
કોઈના ગયા પછી પણ ખેલ અટક્યો નથી, એમના ગયા પછી પણ નથી અટક્યો, તો તમારા અમારા ગયા પછી શું અટકશે? અને આ ખેલ એવો છે, જો કોઈ દિવસે અટકી પણ ગયો, તમારી કણ જેટલી પૃથ્વી નષ્ટ પણ થઈ જાય તો પણ નહીં અટકે. બ્રહ્માંડોના બ્રહ્માંડ આવતા રહે છે, જતા રહે છે. તમે કોની ચિંતા કરી રહ્યા છો?
સર, એ જેમ હમણાં તમે કહ્યું કે આફ્રિકાના બધા બાળકો છે, આવું કંઈક જોઈએ છે, તો મનમાં ગુસ્સો આવે છે, ભગવાને કર્યું શું? આફ્રિકા.
ગુસ્સો કેમ આવે છે? આફ્રિકા જઈને કંઈક કરો ને. ગુસ્સો કરીને તમે પોતાના કર્તવ્યથી મોઢું ફેરવી રહ્યા છો. બેઠા બેઠા ગુસ્સો કેમ બતાવી રહ્યા છો? જાઓ, કંઈક કરો.
આફ્રિકા હું જઈ નથી શકતો.
તો પોતાની ઉપર ગુસ્સો કરો, હું કેમ નથી જઈ રહ્યો? પરમાત્માની ઉપર ગુસ્સો કેમ કરી રહ્યા છો? દરેક સ્થિતિમાં તમારા માટે કોઈ કર્તવ્ય છે, કોઈ સમ્યક કર્મ છે. અને એ કર્મમાં અહંકારની કોઈ જરૂરિયાત નથી. તે કર્મ અહંકાર નથી નિર્ધારિત કરતું, તે કર્મ હૃદય નિર્ધારિત કરે છે, દિલ, અથવા કહી શકો છો પરમાત્મા નિર્ધારિત કરે છે. આપણે એ કર્મમાં નથી ઉતરતા, એની જગ્યાએ આપણે માનસિક કર્મમાં ઉતરી જઈએ છીએ. આપણે વિચારીએ છીએ, ધારણા બેસાડીએ છીએ, આપણે કંઈ વિચાર રાખીએ છીએ, આપણે અભિપ્રાય બનાવીએ છીએ, ક્યારેક ક્રોધ કરીએ છીએ. આ તમે જોઈ રહ્યા છો. તમે શું કરી રહ્યા છો? જો તમે કર્મ કરો તો કર્તા હશે પરમાત્મા. તમે જ્યારે માત્ર વિચાર કરો છો ત્યારે કર્તા બની જાય છે અહંકાર. કોઈને પાણી પીવડાવવું છે, તમે લઈને પાણી પીવડાવી દો. વિચારવાની કોઈ જગ્યા બચી? ન કોઈ મોટું થયું, ન કોઈ નાનું થયું. પરંતુ તમે પાણી પીવડાવવાની જગ્યાએ જો તમે પરિસ્થિતિનું વિશ્લેષણ કરો અને પચાસ વાતો વિચારો અને તમામ પ્રકારના સિદ્ધાંત બનાવો, તો હવે અહંકારને બહુ જગ્યા મળી જશે. આવું હોવું જોઈતું હતું, ફલાણાએ આવું કર્યું, તેણે આવું કર્યું, હું આવું કરી શકું છું. હવે અહંકાર ખૂબ પોષણ મેળવશે. જીવન જીવવાની સીધી સાદી રીત છે, કોઈ પણ સ્થિતિમાં જે યોગ્ય છે તે કરો અને આગળ વધો ભાઈ. પાછળનો કોઈ અવશેષ સાથે રાખો જ નહીં. પાછળનો અવશેષ સાથે રાખશો તો જાણો છો સજા શું મળશે?
આગળ માટે પછી જવાબદારી બની જશે. જેમણે પાછળનું એમનું કામ પૂરું નથી કર્યું એમની ઉપર આગળ માટે જવાબદારી આવી જાય છે. જેમનું ભૂત, જેમનું અતીત પૂર્ણ નથી હોતું તે પોતાના માટે અપૂર્ણ ભવિષ્યનું પણ નિર્માણ કરી લે છે. તમે ભૂતકાળમાં કોઈની પાસેથી દસ રૂપિયા લીધા છે તો ભવિષ્ય તમે બનાવી લીધું કે નથી બનાવ્યું? શું ભવિષ્ય બનાવ્યું? હવે આગળ જીવવું પડશે, કારણ કે એને દસ રૂપિયા પાછા આપવાના છે. ભવિષ્ય આવી ગયું. હવે અતીત પણ અપૂર્ણ અને ભવિષ્ય પણ અપૂર્ણ. એના કરતાં એ નથી સારું કે જે સમયે જે યોગ્ય છે તે હાથોહાથ કરી નાખો, કાલની ઉપર ન ટાળો. હવે આવી ગઈ છે કોઈ વાત જો નજરમાં કે ક્યાંક કંઈ છે જે થવું જોઈએ તો કરી નાખો, એને ટાળો નહીં. આ ટાળવાનું મનનો બોજ બની જાય છે. હવે મનને બોજ જોઈએ, કારણ કે અહંકાર બોજ વગર જીવી ન શકે. મન માટે બોજ ન તૈયાર કરો. જેને ઉકેલી શકો છો એને અત્યારે જ ઉકેલી નાખો. કાલ કોણે જોઈ છે? તે વાર્તા સાંભળી છે ને? પાંડવ બધા અજ્ઞાતવાસમાં હતા. કેટલાક લોકો આવે છે, મુનિ વગેરે હશે, તો તેઓ યુધિષ્ઠિરને કહે કંઈક દાન દક્ષિણા આપો. યુધિષ્ઠિર વ્યસ્ત હશે તો તેમણે કહ્યું કાલે આવજો. ભીમ મોજીલો માણસ. તે ઊભા થયા અને ઢોલ વગાડવાનો શરૂ કર્યો. યુધિષ્ઠિરે કહ્યું, શું કરે છે? તો બોલ્યા, હું જઈ રહ્યો છું આખી દુનિયાને કહેવા માટે કે યુધિષ્ઠિરે કાળને જીતી લીધો છે. યુધિષ્ઠિરે પૂછ્યું, કેવી રીતે? તમને કેવી રીતે ખબર કે કાલે તમે હશો અને તે હશે? તમને કેવી રીતે ખબર કે કાલ સુધી એમને લેવાની ઈચ્છા હશે અને તમને આપવાની ઈચ્છા હશે? તમે કાલ ઉપર વાત ટાળી કેવી રીતે દીધી? તે જે માગી રહ્યા હતા નાની વસ્તુ હતી, તમે અત્યારે આપી શકતા હતા. તમે કાલ ઉપર ટાળ્યું કેવી રીતે? કરી શકો છો તો અત્યારે કરી નાખો, અને દેખાઈ જાય કે નથી કરી શકતા તો વાત મનમાંથી કાઢી નાખો.
સર, જે બીજ ચેતનામાં કે મનમાં ચાલ્યા ગયા છે એને કેવી રીતે કાઢી શકાય છે?
એને ફળ બનવા દો, ફૂલ બનવા દો, આખો મોટો વૃક્ષ બનવા દો. બીજને નષ્ટ કરવાની એક જ રીત છે. એને બીજ રહેવા જ ન દો, તેણે મોટું થઈ જવા દો અને તેને જુઓ. અચ્છા, તું આવો છે, તું સામે આવ. સાપને ભોણમાંથી જરા બહાર તો આવવા દો.
બીજને બીજ જ રહેવા દેશો તો તમારી નજરમાં કેવી રીતે આવશે? તેને પ્રગટ થવા દો. ગુસ્સાના બીજ છે, વાસનાની વૃત્તિ છે, લોભના બીજ છે. એને જરા પ્રગટ તો થવા દો. કહો, તમારો ચહેરો બતાવો જરા સાહેબ, અમે જોઈએ તો ખરા તમે છો કોણ? એનું દમન ન કરો અને પોતાની જાતને ખોટું ન બોલો કે મારી અંદર આ બીજ છે જ નહીં. લોભ ઉઠે તો કહો, તું ઉઠ, તું ઉઠ, અમે તને જોઈશું. ક્રોધ ઉઠે, વાસના ઉઠે, મદ ઉઠે, તું ઉઠ, અમે જોઈએ, જોઈએ કે દમ કેટલો છે. તું ઉઠ, આવો, સામે આવો. જેટલો તમારો વિસ્તાર છે તે બધો બતાવી દો. કામ થઈ જશે. જેટલું તમે એને દબાવી રાખશો એટલું તમે એનું આયુષ્ય વધારતા જશો. એને દબાવો નહીં. બસ, બસ, બસ. તમે જેને રેઝિસ્ટન્સ કહી રહ્યા છો તે ઉર્જા છે. આ ઉર્જા એને દબાવવામાં નથી લગાવી રહ્યા, તમે એને આપી રહ્યા છો. જે ઉર્જાથી તમે દમન કરો છો તે ઉર્જા એને આપી દો છો જેનું તમે દમન કરો છો. આ કરવા માટે પણ અંદર બહુ નિર્લજ્જતા જોઈએ. એ નિર્લજ્જતા તમને ત્યારે મળશે જ્યારે અંદર અતૂટ શ્રદ્ધા હોય. આપણે આપણો ગમે તેટલો પણ કુત્સિત ચહેરો જોઈ લઈએ, ગમે તેટલો કુરૂપ ચહેરો જોઈ લઈએ, આપણને લાજ ન આવવી જોઈએ, કારણ કે આપણને ખબર છે કે આપણો અસલી ચહેરો બહુ સુંદર છે. તો આપણો ખરાબમાં ખરાબ ચહેરો જોવા છતાં પણ આપણે શરમ નહીં અનુભવીએ. હા, બતાવી દો. અમે પોતે જોવા માંગીએ છીએ કે અમે કેટલા ખરાબ છીએ. સ્પષ્ટપણે જોઈશું કે અમે કેટલા ખરાબ છીએ, કારણ કે આપણને ખબર છે કે ગમે તેટલા ખરાબ હોઈશું, છીએ તો અમે. જેમ તમે કહ્યું હતું, સચ્ચિદાનંદ સ્વયં બ્રહ્મ જ.
ભ્રમ પાળી રાખ્યા છે. બ્રહ્મની જગ્યાએ ભ્રમ વધુ પાળી રાખ્યા છે.
જે પણ પાળી રાખ્યો હોય એને સામે આવવા દો ને. હા, ઠીક છે. અરીસાને સામે નગ્ન ઊભું રહેવું જરૂરી છે. આપણો દર્પણ અને પ્રકાશ બંનેની સાથે બહુ લજ્જાનો સંબંધ રહે છે.
લજ્જા અસત્યને આશ્રય આપે છે. રોગને વધારે છે.